માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો અત્યારમાં બાપ દીકરો ભાઈ બહાર હુતા હે, ખાટલો રાખી પવન આવે હે કાટાકુ. પછી જવાનું અમારે હરવડી લગ્નમાં. કા લગ્નમાં જવાનું ને આપણે જાંબુ ખાવા, જાંબુ ખાવા જઈશું પછી. કા પછી અમારે જવાનું જાંબુ ખાવા. લે એ તો જાંબુ ખાવા જવાનું છે. આ પાડોશી બાજુ લગ્ન છે. હા ભાઈ, અહીંયા જાન આવે છે. એક જાન ગઈ છે ભાઈમાંથી. અમારે જવાનું હરવડી. કાં અહીંયા બે જાનું આવે છે, ત્રણ આવે, ત્રણ. જમવા જવાનું એટલે વ્યવહાર કરાવવા જવાનું છે, હરવડીએ જવાનું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
જો આપણા પાડોશીમાં જાન આવી ગઈ, લગ્ન તો આ ગઈ છે, ઉતારો હે. આપણે જો ગાડી લઈને તૈયાર થઈ ગયા છે, હરોડી જવાનું. ટકુભાઈની જોઈ છે, તૈયાર થઈને આવ્યા નહીં, તૈયાર થાય જો બેઠા ગાડીમાં. ટકુભાઈને તૈયાર કરે છે. અત્યારે ખૂતા હતા ટકુભાઈ, પછી જાય. લગ્ન હતા અહીંયા જમી આવ્યા છે. હવે ઓલી બાજુ પાસે લગ્ન છે, અહીંયા ગયા છે ટકુની જમવા, એને જવાનું લેવા, પછી જવાનું ઘરે. ટકુભાઈ અમારે હોઈ ગયા છે. તો હાલો તમને દેખાડું ક્યાં છે. અહીંયા બે આવી ગયા જાનું ટકુની ના મૂક્યા, જમવા કાઢ્યા, ગાડી મૂકીને જાય પણ અંદર. લગ્ન થઈ ગયા. સામે ગાડી પીડી, અહીંયા અમારા ભાઈઓની જાન ગઈ હતી આજ. દી હાથમાં તૈયારી છે. જો હાથમી ગયો, અડધો નડતો હે. લગ્ન હવે પતી ગયા. હવે અહીંયા છે પાડોશીમાં, જો સામે અહીંયા 24-25 તારીખે મેળીમાં જ બેસી ગયા. આજ તો કાંઈ ફુલેકું હે નહીં, કાલ ફુલેકું છે પાડોશીમાં. કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વ્લોગમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.